નમસ્કાર મિત્રો, દેશના કરોડો ખેડૂતો માટે પીએમ કિસાન બે હજાર છવ્વીસ માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા નવી બેનિફિશરી લિસ્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં ફક્ત પાત્ર અને પસંદ થયેલા ખેડૂતોને જ બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમારું નામ આ નવી યાદીમાં નથી, તો આ હપ્તો તમને મળવામાં મુશ્કેલી થઈ શકે છે. તેથી દરેક ખેડૂત માટે પોતાનું નામ ચકાસવું ખૂબ જ જરૂરી બની ગયું છે. દોસ્તો, આ વિડીયોમાં આપણે જાણીશું પીએમ કિસાન બે હજાર છવ્વીસની નવી યાદી વિશે, કોને મળશે બે હજાર રૂપિયાનો હપ્તો, નામ કેમ કટ થાય છે અને નામ ચકાસવાની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, એટલે સંપૂર્ણ માહિતી તમામ ખેડૂત ભાઈઓને મળી જાય. મિત્રો, પીએમ કિસાન એટલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે હેઠળ કેન્દ્ર સરકાર નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય આપે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે નાણાકીય સહાય આપવામાં આવે છે, જે અલગ અલગ કિસ્તોમાં સીધી બેંક ખાતામાં જમા થાય છે. આ યોજનાનું સંચાલન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. બે હજાર છવ્વીસમાં સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાની ડેટા ચકાસણી વધુ કડક બનાવવામાં આવી છે. ખોટા લાભાર્થીઓ, ખોટા દસ્તાવેજો અને ડુપ્લિકેટ નામો દૂર કરવા માટે નવી યાદી તૈયાર કરવામાં આવી છે. આ કારણે ઘણા ખેડૂતોના નામ જૂની યાદીમાંથી કટ થયા છે અને ફક્ત પાત્ર ખેડૂતોને જ નવી યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે. હવે આ યોજનામાં બે હજાર રૂપિયાની સહાય કોને મળશે તેના વિશે વાત કરીએ તો આ હપ્તો ફક્ત તેમને મળશે જેમનું નામ નવી બેનિફિશરી લિસ્ટમાં છે, જેમની ઈ કેવાયસી પૂર્ણ છે, જેમનું આધાર બેંક ખાતા સાથે લિંક છે, જેમના જમીન રેકોર્ડ સાચા અને અપડેટ છે. આ જણાવેલા ડોક્યુમેન્ટ મુજબ કોઈપણ ડોક્યુમેન્ટ અધૂરા હશે તો બે હજાર રૂપિયાનો હપ્તો અટકી શકે છે. તમારું નામ બેનિફિશરી લિસ્ટમાં કેમ કટ થયું હોઈ શકે? ઘણા ખેડૂતોના નામ આગળ જણાવું તે કારણોસર કટ થઈ શકે છે. તમારી અધૂરી માહિતી, જેમ કે ઈ કેવાયસી પૂર્ણ ન હોવી, આધાર બેંક લિંકિંગ ન હોવું, જમીન રેકોર્ડમાં ખામી, આવકવેરો ભરતા ખેડૂત હોવા, ખોટી અથવા અધૂરી માહિતી. બે હજાર છવ્વીસમાં આ તમામ બાબતોની ચકાસણી વધુ કડક રીતે કરવામાં આવી છે. પીએમ કિસાન બે હજાર છવ્વીસ બેનિફિશરી લિસ્ટમાં નામ કેવી રીતે ચકાસવું? ખેડૂતોએ પોતાનું નામ નવી યાદીમાં છે કે નહીં તે ઘરે બેઠા ચકાસી શકે છે. નામ, મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન વિગતોના આધાર પર માહિતી જોઈ શકાય છે. આ પ્રક્રિયા સંપૂર્ણપણે મફત છે અને થોડા મિનિટમાં પૂરી થઈ જાય છે. દરેક ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ઈ કેવાયસી કેમ ફરજિયાત કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ઈ કેવાયસી વગર પીએમ કિસાનોને કોઈ પણ હપ્તો નહીં મળે. ઈ કેવાયસી થવાથી ખાતરી થાય છે કે સહાય સાચા ખેડૂત સુધી પહોંચે છે. જો હજી સુધી ઈ કેવાયસી નથી કરાવી તો તાત્કાલિક કરાવવી ખૂબ જ જરૂરી છે. પૈસા ક્યારે ખાતામાં આવશે? નવી બેનિફિશિયરી લિસ્ટમાં નામ ધરાવતા ખેડૂતોને બે હજાર રૂપિયાની સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ચોક્કસ તારીખ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, પરંતુ યાદી જાહેર થયા બાદ ટૂંક સમયમાં ચૂકવણી શરૂ થવાની શક્યતા છે.
જો ખેડૂત મિત્રો તમે મારી સલાહ માનો તો ખેડૂતોએ પોતાનું નામ, આધાર, બેંક ખાતું અને જમીન રેકોર્ડ હંમેશા અપડેટ રાખવું જોઈએ. કોઈપણ એજન્ટ અથવા ખોટી વેબસાઇટના ચક્કરમાં ન પડવું. ફક્ત અધિકૃત માહિતી અને પ્રક્રિયા પર જ વિશ્વાસ રાખવો. પીએમ કિસાન બે હજાર છવ્વીસ નવી બેનિફિશરી લિસ્ટ ફક્ત પાત્ર ખેડૂતો માટે જ તૈયાર કરવામાં આવી છે. બે હજાર રૂપિયાની સહાય મેળવવા માટે નામ યાદીમાં હોવું અને તમામ શરતો પૂર્ણ કરવી ફરજિયાત છે. જો તમે ખેડૂત છો તો આજે જ તમારી વિગતો ચકાસો અને જરૂરી સુધારા કરીને તમને મળતા હપ્તાને સુરક્ષિત રાખો. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જનજાગૃતિ માટે છે. પીએમ કિસાન યોજનાની પાત્રતા, યાદી અને ચૂકવણી સરકારના નિર્ણય મુજબ બદલાઈ શકે છે. ચોક્કસ અને તાજી માહિતી માટે હંમેશા અધિકૃત સરકારી સૂચનાઓને ધ્યાનમાં રાખો.